હાલ સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના કલક ગામના. જંબુસર તાલુકાના કલક ગામે ભવ્ય લોકમેળાનું આયોજન, હજારો ભક્તો ઉમટ્યા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કલક ગામે આવેલા ઐતિહાસિક તલકેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ વ્યતિપાતના દિવસે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને આસ્થાભેર દર્શનનો લાભ લીધો હતો. આધ્યાત્મિક વાતાવરણ અને ભક્તિના આસ્થા. જંબુસર તાલુકાના કલક ગામમાં આવેલું તલકેશ્વર મહાદેવનું મંદિર તેના પ્રાચીન ઇતિહાસ અને ચમત્કાર માટે પ્રખ્યાત છે. શ્રાવણ માસમાં અહીં દરરોજ મોટી સંખ્યામાં ભક્તો શિવજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, પરંતુ અંતિમ વ્યતિપાતનો યોજાતો મેળાનું વિશેષ મહત્વ છે. આ દિવસે ગામની આજુબાજુના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં લોકો દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ મેળામાં શિવભક્તોએ ભગવાન ભોળાનાથને બિલપત્ર અને પુષ્પ અર્પણ કરીને આશીર્વાદ મેળવ્યા હતા. સમગ્ર મંદિરમાં પરિસરમાં બમ બમ બોલે અને હર હર મહાદેવના નાદ ગુંજી રહ્યા હતા, જેનાથી વાતાવરણ સંપૂર્ણ આધ્યાત્મિક અને ભક્તિમય બની ગયું હતું. મેળાની વિવિધતા અને તલકેશ્વર મહાદેવના આ મેળામાં ધાર્મિક વિવિધ ઉપરાંત અને અન્ય પ્રવૃત્તિઓ પણ આયોજન કરવામાં આવ્યું હતું. મેળામાં બાળકો અને યુવાનો માટે મનોરંજનની વિવિધ ખાણીપીણાની સ્ટોલ અને રમકડાની દુકાનો લગાવવામાં આવી હતી. પરિવારો અને મિત્રો સાથે મળીને મેળાની મોજ માણી હતી. સ્થાનિક વેપારીઓ માટે પણ આ મેળો એક સુવર્ણ તક પૂરી પાડી હતી. અહીં ગામઠી અને પરંપરાગત ચીજવસ્તુઓ પણ વેચાણ થતું જોવા મળ્યું હતું, જેણે મેળાનું વાતાવરણમાં વધુ રંગ ઉમેર્યો હતો. વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા. આ ભવ્ય મેળાનું સુચારુ રૂપથી યોજવા માટે વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા ઉત્તમ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ભક્તોની ભીડને ધ્યાનમાં રાખીને સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા હતા. ટ્રાફિકનું સંચાલન અને સ્વચ્છતા જાળવવા માટે પણ વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું હતું, જેના પરિણામે સમગ્ર મેળો શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયો હતો. આ મેળામાં ધાર્મિક આસ્થાની સાથે સાથે સામાજિક એકતા અને આનંદનું વાતાવરણ પણ ઊભું કર્યું હતું. સ્થાનિક લોકો અને શ્રદ્ધાળુઓએ આ મેળાને સફળ આયોજન બદલ ખુશી વ્યક્ત કરી હતી. બાઇટ તલકેશ્વર મહાદેવના પૂજારી, રિપોર્ટર દિવાન નઝીર, વેડચ.
બાકી જય. જંબુસર તાલુકાના કલક ગામની અંદર ભવ્યથી ભવ્ય ભગવાન તલકેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે અને ત્યાં ભગવાન સ્વયં પ્રગટ થયેલ છે અને બહુ જૂનું અને પુરાણું ભગવાનનું મંદિર છે. અને ત્યાં આગળ શ્રાવણ વદ બારસ અથવા તેરસના દિવસે વ્યતિપાત હોવાના કારણે બહુ ભવ્યથી ભવ્ય મેળો ભરાય છે અને મેળાની અંદર લોકો પોતાની મનોકામના, મનવાંછિત ફળ મેળવી અને ધન્ય પામે છે.
આ વર્ષે પણ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ બહુ ભવ્યથી ભવ્ય મેળો છે અને એ મેળાનું આયોજન સર્વ ગામજનો સાથ સહકારથી સરસ રીતે મેળાનું આયોજન કરે છે. અને ભગવાન તલકેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર દર વર્ષે પાર્થેશ્વર ભગવાનની પૂજા થાય છે. અને ભગવાન પાર્થેશ્વરનો બહુ મહિમા છે કે ભગવાન અષાઢ વદ અગિયારસના દેવ ભોટે અને કારતક વદ સુદ અગિયારસના દિવસે ભગવાન જાગે, એટલે શ્રાવણ પૂર્ણ માસની અંદર ભગવાન પાર્થેશ્વરની સરસ રીતે પૂજા થાય. અને ભગવાન તલકેશ્વર સ્વયંભૂ એટલે કે ભગવાન પ્રગટ થયા અને જે વેતીપાતના તેરસના દિવસે ભગવાનનો એક તલભાર લિંગ વધવાથી એ દિવસથી ભગવાનનું નામ તલકેશ્વર પાડ્યું અને એનો બહુ મહિમા છે. દરેક લોકો અહીંયા આવે છે અને એમની દરેકની મનોકામના પૂર્ણ થાય છે. તલકેશ્વર મહાદેવ કી.